ગાંધીધામમાં આજે સુંદરકાંડ અને બજરંગ બાણના પાઠના કાર્યક્રમમાં સોળ સંસ્થાએ ભાગ લીધો હતો. અભૂતપૂર્વ વાતાવરણ સર્જાયું હતું. બજરંગ બાણ અને સુંદરકાંડની એક એક ચોપાએ વાતાવરણને શુદ્ધ અને અનન્ય બનાવ્યું હતું.
ગાંધીધામમાં સુંદરકાંડના પાઠમાં સોળ સંસ્થાઓએ ભાગ લીધો. ઉપાસક રસરાજજી મહારાજની વ્યાસપીઠે ગાંધીધામ શહેરમાં સુંદરકાંડ પાઠ, બજરંગ બાણ પાઠ અને હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ આદિપુર શહેરની વિવિધ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ અને ધાર્મિક સંસ્થાઓને આમંત્રિત કરવામાં આવી હતી. ખાસ કરીને ગાંધીધામ આદિપુરની સુંદરકાંડની સોળ જેટલી મંડળીઓએ ભાગ લીધો હતો. ગતરોજ પંચમુખી હનુમાન આદિપુરના મહંત પ્રકાશ આનંદજી મહારાજ અને નારાયણેશ્વર મહાદેવ મંદિરના પૂજારી ગયાપ્રસાદજી, શહેરના અગ્રણીઓએ પણ ખાસ હાજરી આપી હતી. દેશ વિદેશમાં ફરીને રસરાજજી મહારાજ સનાતન ધર્મનો પ્રચાર પણ કરે છે. તેમણે સામેથી કચ્છ આવવાનું જણાવ્યું ત્યારે દુબઈ વસતા તેમના અનુયાયી હાર્દિકભાઈ જોશી અને પ્રિયંકા હાર્દિક જોશીએ આ અવસર ઝડપી લીધો અને શહેરના ગુરુકુળ વિસ્તારમાં સારસ્વત પાર્કમાં સત્સંગ યોજાયો હતો. મુખ્ય યજમાન તરીકે નરેન્દ્રભાઈ જોશી, કુસુમબેન જોશી, હાર્દિક જોશી અને તેમના પરિવાર રહ્યા હતા. પૂર્વેશ રાવલ, કૈલેશ ગોર, વૈભવીબેન ગોર, હાર્દિક જોશી, ચિંતન શર્મા, સારસ્વત સમાજના યુવકોએ પણ સહયોગ આપ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.